નમસ્કાર મિત્રો, ફાર્મર રજિસ્ટ્રી બાબતે શું અપડેટ છે, પાકના સર્વે બાબતે શું ન્યૂઝ છે એ આપણે આજના વિડીયોની અંદર જોઈ લઈએ. તો જોઈએ, કેન્દ્ર સરકાર દ્વારા સેન્ટ્રલ એગ્રીટેક નામનું પોર્ટલ તૈયાર કરવામાં આવ્યું છે. આ પોર્ટલમાં ફાર્મર રજિસ્ટ્રી સહિતની પ્રક્રિયા થઈ રહી છે. ત્યારે ગુજરાતમાં 15 ડિસેમ્બરથી ડિજિટલ ક્રોપ સર્વે થઈ રહ્યો છે. આ સર્વેમાં કઈ સિઝનમાં ખેડૂતનો કયો પાક થયો છે તેની માહિતી તૈયાર કરાશે. આ સર્વે 45 દિવસ ચાલશે અને 1 કરોડથી વધુ સર્વે નંબરની ડિજિટલ રેકોર્ડ તૈયાર કરીને પાણીપત્રક તૈયાર કરાશે તેમ કૃષિ વિભાગના સૂત્રોનું કહેવું છે. અગાઉ પણ ખરીફ સિઝન માટે પણ એ ચાલ્યો હતો સર્વે. હવે 15 ડિસેમ્બરથી રવિ પાક માટે પણ આ ડિજિટલ રેકોર્ડ તૈયાર કરાશે. ત્યારબાદ જોઈએ, ફાર્મર રજિસ્ટ્રી અંતર્ગત PM કિસાનના લાભાર્થીઓની જે નોંધણી મુદત છે 31મી ડિસેમ્બર 2024 સુધી લંબાવવામાં આવેલ છે. ત્યારબાદ 1/1/2025થી તમામ PM કિસાનના રજિસ્ટ્રેશન માટે ફાર્મર આઈડી ફરજિયાત કરવામાં આવેલ છે. દાખલા તરીકે જેને અત્યાર સુધી 2000નો લાભ લીધેલ નથી અને એ પોતે PM કિસાનમાં રજિસ્ટ્રેશન એને કરાવવું હશે તો ફરજિયાત એને ફાર્મર આઈડી જરૂરી થશે અને જેમને PM કિસાનનો લાભ અત્યારે મળે છે એમને એ ફાર્મર આઈડી બનાવી દેવું. જો હજુ સુધી ના બનાવ્યું હોય તો બહુ સરળ છે. તેની અંદર કોઈપણ પ્રકારના ડોક્યુમેન્ટ અપલોડ કરવાના નથી, ફક્ત ડોક્યુમેન્ટ નાખવાના છે. દાખલા તરીકે આધાર કાર્ડની માહિતી, ત્યારબાદ આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર લિંક હોય એ, ત્યારબાદ સર્વે નંબર, ત્યારબાદ તમારો જે ખાતા નંબર છે બેંકનો એ પણ નાખવાનો થશે. એટલે બહુ સરળ પ્રોસેસ છે. ત્યારબાદ PM કિસાનનો હપ્તો તમે જોઈ શકો છો કે કુલ 2-2 હજારના વર્ષમાં 3 હપ્તા આવે છે, એમ કરી અને 6000 રૂપિયા ખેડૂતને મળતા હોય છે. છેલ્લો હપ્તો ઓક્ટોબર માસની અંદર એ મળ્યો હતો, જ્યારે હવે પછીનો 19મો હપ્તો એ ડિસેમ્બર માસમાં મળવાની શક્યતા સૂત્રો કહી રહ્યા છે. 23મી ડિસેમ્બરે આપ જોતા હશો કે કિસાન દિવસ છે, એટલે એ દિવસે કદાચ ન્યૂઝ સારા આવી શકે છે. તો આ બાબતે હતા સમાચાર. અમારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરી નાખજો. Thank you, આભાર.